દિવાળી પહેલા દીવડાની રોશનીમાં ઝળહળતું માનવતાનું એક અનોખું ઉદાહરણ સામે આવ્યું હતું. તથાસ્તુ ફાઉન્ડેશનના પ્રયાસથી ડિસેબલ બાળકો માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને તેમની ક્ષમતા બતાવવાનો મોકો મળ્યો હતો. બાળકોએ તેમના વાલીઓની મદદથી પોતાના હાથથી રંગબેરંગી અદ્ભુત દીવડાઓ તૈયાર કર્યા હતા. આ દીવડાઓનું વેચાણ Gujarat હાઈકોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું અને આ પહેલનો હેતુ એ છે કે બાળકો આત્મનિર્ભર બને અને પોતાની જાતે રોજગારી મેળવવામાં સક્ષમ બને. દિવાળી જેવી ઉજવણીમાં સમાજના દરેક વર્ગને જોડવાનો આ સકારાત્મક પ્રયાસ સૌના દિલ જીતી લે તેવો રહ્યો હતો.
બીજી સેવાઓ પણ આપણે કરીએ છીએ, જેવી રીતે કે રોડ પર કોઈક વૃદ્ધ માણસો બેઠા હોય, જેમના આગળ પાછળ કોઈ ના હોય, એમને કપડાની સેવા, જમવાની સેવા આપણે આપીએ છીએ. જેમની જોડે કંઈ કાર્ય ના હોય તો એમને આપણે એ રીતની બધી સેવા કરીએ છીએ. અને આ જે મમ્મીઓ છે એ છોકરાઓને આ રીતે પ્રોત્સાહન કરે છે, તો એ મેં જોયું તો એમનામાં જે લોકો કહે છે કે ડિસેબિલિટીના છોકરાઓ છે કે આ લોકો કંઈ પણ નહીં કરી શકે, તો એ લોકોની એબિલિટીને બહાર કાઢવા મેં આવો પ્રયાસ કર્યો કે આ લોકોને આવી રીતે કોડિયા બનાવડાવીને, દીવા પર કલર કરાવડાવીને આમના જે અંદરનો જે આર્ટ છે એ બહાર આવે.
તથાસ્તુ ફાઉન્ડેશન અને મિટ્ટી કાફે દ્વારા જે આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, એ એક્ઝિબિશનમાં જે ડિસેબિલિટી બાળકો માટે અને એને એક એમની એબિલિટીને લોકો સુધી સમક્ષ મૂકવા માટે આ એક સારો પ્રયાસ છે. એ પ્રયાસને હું પણ ટેકો આપું છું. મારી સંગાથી મારી દીકરી પણ અહીં આવી છે, એને પણ એપ્રિસિએશન થયું છે અને એને પણ અહીંથી વસ્તુ ગમી છે અને હું પરચેજ કરવા આવ્યો છું. વસ્તુ ખરેખર સારી છે. બધાનું ગેટ ટુગેધર, બધાનો પ્રયત્ન સારો છે. બાળકો પણ સારી રીતે એમની એબિલિટી બતાવે છે અને ભવિષ્યમાં પણ આવા સારા સારા સ્ટોલ થતા રહે એ અમારી શુભેચ્છા છે એમને.
બોલિવૂડમાં હમણાં એક મૂવી બહાર આવ્યું જેનું નામ હતું સિતારે ઝમીન પર. એ મૂવી કે જેમાં ડિસેબલ બાળકોની એબિલિટી કઈ રીતે બહાર આવી શકે એના માટે કામ કરતું હતું. અત્યારે આપણે Gujarat હાઈકોર્ટમાં છીએ અને ત્યાં જે બાળકો જે છે, જે ડિસેબલ બાળકો કહી શકાય કે આપણે એને સમજતા હોય કે આ શું કરી શકશે, પરંતુ એમની આ કળાનો એક અદ્ભુત નમૂનો અત્યારે અહીં હાલ જોવા મળી રહ્યો છે. અને બાળકો સાથે આપણે વાત કરીએ કે બાળકો જે છે એ એમણે આ જે કલાકારી જે કરી છે, આ જે સરસ કામ કર્યું છે, આ ક્યારથી કરે છે, કેટલા સમયથી કરે છે અને કઈ રીતે કરે છે. શું નામ છે બકા તારું?
હર્ષી હર્ષી પંચાલ.
હરીશી, આ તે કઈ રીતે શીખ્યું તે આ બનાવતા?
મેં જે 2 મંથ કરીશું. મેં વાત કરીને કોડે બની છે. મેં જે ડિઝાઇન કર્યા છે. મેં ડેકોરેશન हम को બનાવી છે.
ઓકે,
हम લોકો મસ્ત કર્યા છે એન્ડ મેં જે ડિઝાઇન को બનાયા છે.
અચ્છા, હરીશ, કેટલા ભણે છે તું અત્યારે?
અને હા, મેં જે તે તેલમાં ભણું છું.
કેટલામાં ભણે છે? 12માં ભણે છે.
હા.
ઓકે, બીજા પણ આપણી જોડે એવા જ કેટલાક બાળકો છે જેમની સાથે વાત કરવી છે આપણે. શું નામ છે બકા તમારું?
યશવી.
અચ્છા, એ શું કેટલામાં ભણે છે?
10, ટેન્થમાં.
ટેન્થમાં ભણે છે. ઓકે, તમે જે આ બનાવ્યું છે આટલું સરસ મજાનું સુંદર આ કલર કામ, માટી કામ કર્યું છે, કોણે શીખવાડ્યું આપણને બધું બનાવતા?
મમ્મીએ.
મમ્મીએ બનાવ્યું. અચ્છા, કેટલો ટાઈમ આમ જાય તમને આમ આખો બનાવવા માટે? એક કોળિયો માટીનો બનાવો, કેટલો સમય લાગે?
વાર લાગે થોડો.
અચ્છા,
એક
તમે શું કરો, આમ બનાવીને સૂકવી જાય પછી કલર કરવાનો, કઈ રીતે બનાવતા હો છો?
માટીથી હોય ને એ સૂકવાનું પાણીથી, પછી સુકાઈ જાય પછી કલર કરવાનો એ.
અચ્છા અચ્છા, વાહ, સરસ. ખૂબ સરસ એમણે વાત કરી કે આજે છે એક આર્ટ છે અને આર્ટ જે છે એ બાળકોમાં અત્યારે જેમણે કહ્યું કે એક માટી અને માતા પિતાના મદદથી એક માટીનો એક કોળિયા બને, પછી એને સૂકવાય અને પછી એમાં કલર થાય. બીજા પણ આપણે અહીંયા જે બાળકો છે તેમની સાથે વાત કરી છે. શું નામ છે તારું?
ગિરીશ પટેલ.
અચ્છા, કેટલા ભણે છે?
11માં.
11માં. અચ્છા, આ તે આખું જે બનાવ્યું છે, તમે કેટલા લોકો આમ ભેગા થઈને બનાવતા હતા?
4 જણ.
4 જણા. તો તમે આમ કઈ રીતે રોજ ભેગા થાવ?
હા, રોજ.
અચ્છા, અને કેટલો આમ ટાઈમ લાગે તમને બનાવવા માટે? કઈ રીતે તમે બનાવતા હતા?
જાતે.
જાતે?
હા.
અચ્છા, મગજમાં એ આખો આ આઈડિયા કહેવાય, આજે દીવા છે તો પેલા કાગળ ઉપર બનાવવામાં આવે કે ડાયરેક્ટ તમે આવી રીતના કાગળ પર નહીં, ડાયરેક્ટ માટીથી જ?
કાગળ પર નહીં. નહીં, હમ.
અરે વાહ, ખૂબ સરસ. બીજા પણ આપણી જોડે છેલ્લે જે એક મિત્ર છે એમની સાથે આપણે વાત કરી. શું નામ છે તારું?
મારું નામ યુગ છે.
અચ્છા, યુ કેટલામાં ભણે છે?
હું 12મામાં ભણું છું.
અચ્છા, કેટલા વર્ષથી તું આ બધું આ જે છે બનાવે છે?
એકચુઅલી અમારા 4 મહિના થઈ ગયા બનાવવામાં.
અચ્છા, તને આમ મજા આવે બધું બનાવવામાં?
એકચ્યુઅલી મને બહુ જ મજા આવે છે અને શીખવા બી મળે છે.
હા. અચ્છા, તો શું શું તને એમ શીખવા મળ્યું નવું?
હા. લાઈક અમે કેના પેક, અમે કલર કોમ્બિનેશન કેવી રીતના વિચારવાના, પેકિંગ કેવી રીતના કરવું, પ્રાઇસ ટેગ કેવી રીતના કરવા, પ્રાઇસ વિચારવાનું, આ હું શીખેલો છું.
ઓકે ઓકે, વાહ, ખૂબ સરસ. દીવા બનાવવા, દીવા બનાવ્યા બાદ એની પ્રાઇસ ટેગ મારવું, એને પેકિંગ કરવું, આ દરેક વસ્તુ નાનામાં નાની વસ્તુ જેને કહી શકાય કે 10મા 12મા ભણતા જેટલા પણ જે બાળકો છે એમનામાં આ સમજ આવી અને આ સમજ આવ્યા બાદ એને આત્મનિર્ભર થઈ શકે, સ્વનિર્ભર થઈ શકે, એના માટેનો આ એક જે પ્રયત્ન છે આ બાળકો એમના વાલીઓએ ભેગા થઈને કર્યો છે. અને આ સુંદર મજાનો પ્રયત્ન કે જેના દ્વારા આર્ટ જે છે એ ડિસેબલ બાળકો દ્વારા એમની એબિલિટી થ્રુ આખું આ ઉભરીને આવે છે. કેમેરામેન અજય નીલેવાર સાથે અનિલ પાટીલ, અમદાવાદ.